Mundraના દરિયામાં તરુણ ડૂબી જતા મોતને ભેટ્યો. પ્રાપ્ત વિગતો મુજબ મુન્દ્રા તાલુકાના લુણીના દરિયામાં નહાવા ગયેલો મુન્દ્રાનો 16 વર્ષીય તરુણ રાજસિંહ ઉર્ફે રાજ બહાદુરસિંહ દરિયાના મોજાની સમુદ્રમાં ગરકાવ થઈ જતા ડૂબવાથી તેનું કરુણ મોત નીપજ્યું. ત્રણ મિત્રો અહીં દરિયામાં નહાવા પડ્યા હતા, જેમાંથી બે જણાએ દરિયામાં છલાંગ લગાવી, જેમાંથી એક તરુણ દરિયાના ઊંડા પાણીમાં ગરકાવ થવા લાગ્યો હતો, જેને બચાવવા સ્થાનિક લુણીના માછીમાર ભાઈઓ તાત્કાલિક આવી પહોંચ્યા અને એકને બચાવી લીધો હતો, જ્યારે બીજા તરુણને બહાર કાઢવામાં આવ્યું હતું, જ્યાં તેને તબીબીએ મૃત જાહેર કર્યું હતું. મુન્દ્રાના બારી રોડ પરના ખેતરપાર નગરમાં રહેતો 16 વર્ષીય તરુણ એવો રાજસિંહ ઉર્ફે રાજ બપોરે લુણીના દરિયા કિનારે નાહવા ગયો હતો, જ્યાં સમુદ્રના ઉછળતા મોજામાં તે તણાઈ ગયો હતો અને દરિયામાં ગરક થઈ ગયો હતો. દરિયામાં ગરક થયેલા રાજને બહાર કાઢી મુન્દ્રાની સરકારી હોસ્પિટલમાં ખસેડાતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યું હતું. આ કરુણ બનાવને પગલે પરિવારમાં ગમગીની છવાઈ હતી. મુન્દ્રા મરીન પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી આદરી છે.